તમે કેમ રહી ગયા એનો જવાબ આ સંસારમાં માત્ર ને માત્ર એક જ વ્યક્તિ આપી શકે. જો આની આ જ વસ્તુ કરવી હોય તો ન પડાય એમાં, એના કરતાં પ્રેમથી પગે પડી લેવાય કે ભાઈ મારે સરકારી નોકરી કરવી નથી. શું બે હજાર ચોવીસની ભરતીની જેમ આ વખતે કોઈ સરપ્રાઈઝ હશે? સો ટકા હશે. અને જો સરપ્રાઈઝ હોય તો શું ફેર પડે? આગળની ભરતીમાં પણ નોકરીઓ તો ઘણાને મળી જ છે. પોલીસમાં બાર હજાર લેવાના હતા, ગમે એવડો ફેરફાર કરે ઓકે બાર હજાર થાય, સિવાય કે ઓકે એસટી કેટેગરીમાં કદાચ તકલીફ પડવી હોય તો પડે, બાકી બાર હજાર લેવાના છે એ તો પૂરા લેશે જ તે. પ્રશ્ન એ છે કે એ બાર હજારમાં તમે કેમ આવ્યા અથવા તમે કેમ રહી ગયા? તમે કેમ રહી ગયા એનો જવાબ આ સંસારમાં માત્ર ને માત્ર એક જ વ્યક્તિ આપી શકે, અને એ વ્યક્તિ તમે પોતે છો. જો આવનારી CONSTABLE કે PSI પરીક્ષામાં તમે ખરેખર પાસ થવા માંગતા હોવ, જો તમે ઈશ્વરમાં માનતા હોવ, માતા પિતા ઉપર વિશ્વાસ હોય અથવા એમના એક સારા સંતાન હોવ, અને જો તમારું હૈયું એમ કહેતું હોય કે મારે આ પરીક્ષામાં પાસ થવું છે, તો ઈશ્વરને સાક્ષી રાખી માતા પિતાની હાજરીમાં એક કાગળને પેન લઈને બેસજો અને એમાં તમે લખજો કે આ પરીક્ષામાં તમે નાપાસ કેમ થયા, એના કયા કયા કારણો હતા. કેમ કે આ સંસારમાં તમારા સિવાય કોઈને ન ખબર હોય. જેમ કે ગણિત તમને નથી આવડ્યું તો લખવું કે ગણિત નહોતું આવડ્યું. બંધારણ ઇતિહાસ એમાં ઉતાવળ કરી અને ખોટા પડ્યા તો લખવું કે ઉતાવળે ખોટા પ્રશ્નો પડેલા. ભૂલથી સિરીઝ આગી પાછી થઈ ગઈ હોય તો લખવાનું ઓકે સિરીઝમાં ભૂલ થયેલી છે. ના હોય તો પેપર લઈને બેસજો એટલે ખબર પડશે. સહેલા પ્રશ્ન ખોટા પડ્યા હોય તો લખવું સહેલા પ્રશ્ન ખોટા પડેલા છે. નહોતા આવડતા એવા પ્રશ્ન ટીક કર્યા ઓકે અને વધારે પડતા ટીક થઈ ગયા તો લખવાનું કે વધારે ટીક કરેલા છે. એ તમને ખબર પડશે. એ બધા કારણો એ કાગળમાં લખવા અને પછી તમને એવું લાગે કે જો હવે હું નેક્સ્ટ આવનારી પરીક્ષામાં આમાં સુધારો કરી શકીશ તો જ તૈયારી કરાય. બાકી એની એ વસ્તુ પાછી ઘૂંટવાની હોય ને તો તૈયારી કરીને સમય ન બગાડાય. ઓકે, શારીરિક, માનસિક, આર્થિક બધી રીતે તકલીફો છે. જો આની આ જ વસ્તુ કરવી હોય તો ન પડાય એમાં, એના કરતાં પ્રેમથી પગે પડી લેવાય કે ભાઈ મારે સરકારી નોકરી કરવી નથી, જેથી ખોટો સમય ન બગડે. અને જે વ્યવસાય તમારે ત્રણ વર્ષ કે પાંચ વર્ષ પછી કરવો છે એ અત્યારથી કરી દો તો પાંચ વર્ષમાં તમે એમાં પણ ખૂબ સારું કરી શકો.